રામ માડી રામ. ભગોરા જાગૃતિબેન પ્રતાપ, મારા ભાઈને તકલીફ હતી.
ગામ?
ગામ રજાયતા. ભગોરા જાગૃતિબેન પ્રતાપ, મારા ભાઈને તકલીફ હતી તો મેં માતાજીના નામની 5 શ્રીફળ અને એક ચુંદડીને માનતા માની હતી, તે હું આજે પૂર્ણ કરવા આવી છું.
તો ભાઈને સારું થઈ ગયું બેન?
ભાઈને સારું છે.
કેટલા સમયમાં સારું થઈ ગયું માનતા રાખ્યા પછી?
ભાઈને તો લાંબા સમયથી બીમારી હતી, પણ અત્યારે સારું છે અને માતાજીની કૃપા કે એમને ક્યારેય એવી તકલીફ ફરીથી ના થાય.
ઠીક છે, રામ રામ.
રામ માડી રામ.
મારું નામ ચરપટ મનીષભાઈ વિનુભાઈ.
જોરથી બોલો થોડું.
ગામ ઉકરડી.
હા.
ગાટલા ફળી. હું લગભગ 10થી 12 વર્ષ થયા દારૂ પીતો.
તમે 10-12 વર્ષથી દારૂનું વ્યસન કરતા હતા, તો અહીંયા આવ્યા એ પહેલાં દારૂનું વ્યસન બંધ કરવા માટે ક્યાં ગયા હતા?
એના પહેલાં તો ઘણી જગ્યાએ ગયો.
હા હા.
પણ થયું નહીં.
પણ બંધ થયો ના. પછી તમે નરસાણા ધામમાં આવ્યા. અહીંયા આવીને માડીની માનતા માની હતી?
હા, માની હતી ને.
માનતામાં શું માન્યું હતું?
માનતામાં ચોકલેટનું પેકેટ ને પેડા.
ચોકલેટનું પેકેટ ને પેંડા માન્યા હતા. એમાં તમારું વર્ષો જૂનું દારૂનું વ્યસન બંધ થઈ ગયું. ઠીક છે, રામ રામ.
રામ રામ.
રામ હમ.
રામ રામ. પગી સુરેન્દ્રકુમાર બળવંતસિંહ, ગામ સરાડિયા, પંચમહાલ શહેરા તાલુકો.
હા. બરાબર.
રામ રામ કહેવાનું માતાજીને કે આજથી 8 વર્ષ પહેલાં હું દારૂ પીતો હતો ત્યારથી અને જોબ કરતો રેલા ઇન્ડસ્ટ્રીમાં. ગ્રેજ્યુએશન ભણેલો છું, ગ્રેજ્યુએશન છે. રેલા ઇન્ડસ્ટ્રીમાં જોબ કરતો હતો. દારૂના ચક્કરમાં મારી નોકરી પણ જતી રહી અને ઘર બહારમાં ગાડી ફોર વ્હીલર મેં પોતાની લાવી તો ગાડી બી વેચાઈ ગઈ. દારૂના ચક્કરમાં છોકરા વૈરા પણ રિસાઈને એના પપ્પાને તો નહીં ગયેલા.
બરાબર.
દારૂના ચક્કરમાં બધું બહુ મારું એ થયેલું અને માતાજીને તો આવવાથી મને દારૂ છૂટી ગયો છે, સુખ શાંતિ છે અને હવે જય રામ રામ.
તમે નરસાણા ધામમાં આવીને તમારું વર્ષો જૂનું દારૂ વ્યસન છોડી દીધું.
હા.
દારૂના વ્યસનના કારણે તમારો પરિવાર પણ તમારાથી જ વિખૂટો થઈ ગયો હતો.
હા, વિખૂટો થઈ ગયો.
તમારી જે વસાયેલી બધી મિલકત હતી એ બી તમે ધીરે ધીરે કરીને વેચવા માંડ્યા હતા.
હા, વેચવા.
અહીંયા માડીના સાનિધ્યમાં કેટલા સમય આવે તમારું દારૂ વ્યસન બંધ થઈ ગયું?
મારું એક મહિનાની અંદર છૂટી ગયું.
એક મહિના અંદર તમારું દારૂનું વ્યસન બંધ થઈ ગયું. માનતા રાખી હતી માડીની?
હા, માનતા રાખી.
માનતામાં શું માન્યું ભાઈ?
માનતામાં 5 શ્રીફળ, એક અગરબત્તી, એક ધજા, એક ચુંદડી અને એક હાર.
હા. હા. બરાબર. તો દારૂ ઠીક છે, દારૂનું વ્યસન બંધ થઈ ગયું.
મનપસંદ જે દક્ષિણા કરું એ. બંધ થઈ ગયું.
ઠીક છે, ભલે, રામ રામ.
રામ રામ.
મારું નામ રેણા મુરો.
હા, તમારું નામ?
વિજય.
વિજયભાઈ, તમે દારૂનું વ્યસન કરતા હતા. કેટલા સમયથી દારૂનું વ્યસન કરતા હતા?
13-14 વર્ષ.
13-14 વર્ષથી તમે દારૂનું વ્યસન કરતા હતા. તો એ પહેલાં અહીંયા આવ્યા પહેલાં બંધ કરવા માટે ક્યાં ગયા હતા?
હા, ગયેલા.
તો ના બંધ થયું? તો અહીંયા કેટલા સમય આવવાથી તમારું દારૂનું વ્યસન બંધ થઈ ગયું?
આ બીજો શનિવાર, રવિવાર.
બીજા રવિવાર, એક રવિવારમાં આવવાથી તમારું દારૂનું વ્યસન બંધ થઈ ગયું, જે તમે 15-16 વર્ષથી દારૂનું વ્યસન કરતા હતા. તો માનતા માડી હતી માણીની?
હા, મારી.
માનતામાં શું માન્યું હતું?
શ્રીફળ.
શ્રીફળ, અગરબત્તીને ચૂંદડી.
હા, ચૂંદડી.
અને તમારું દારૂનું વ્યસન બંધ થઈ ગયું. ઠીક છે, રામ રામ.
રામ રામ.
રામ માડી રામ.
હા.
નામ?
નામ બારિયા તખતભાઈ અમરસિંહ.
ગામ?
ગામ ખટકપુર.
શું તકલીફ હતી ભાઈ?
દારૂ પહેલાં પીતા હતા.
દારૂનું વ્યસન કરતા હતા. કેટલા સમયથી કરતા હતા દારૂનું વ્યસન?
બહુ ટાઈમ થઈ ગયો, બહુ ટાઈમથી વ્યસન કરે.
તો પણ વર્ષ
પછી ઝઘડા થતા હતા ઘરે.
એટલે દારૂનું વ્યસન કરો એટલે ઘેર ઝઘડા થતા હતા.
દારૂનું વ્યસન કરે, હવે જાય ને એટલે પાછા વળતા ઘરે જ ના આવે એટલે પછી ઝઘડો થાય.
એવું છે, દારૂ પી જાય એટલે બહાર ને બહાર જ રહે, ઘરે ના આવે.
હા.
એટલે ઘરે ઝઘડા થતા હતા. તો દારૂનું વ્યસન બંધ કરવા માટે અહીંયા આવ્યા એ પહેલાં ક્યાં ગયા હતા તમે?
ના, કંઈ નતા ગયા.
અહીંયા કેટલા સમય આવ્યા અને તમારું દારૂનું વ્યસન બંધ થઈ ગયું?
પહેલાં રવિવાર ભરતા હતા. પછી હમણાં આવીને બાધા લીધી મારે.
એટલે કેટલા રવિવાર આવ્યા પછી દારૂનું વ્યસન?
ચાર રવિવાર ભર્યા.
ચાર રવિવાર પર આવ્યા અહીંયા અને દારૂનું વ્યસન બંધ થઈ ગયું. તો દારૂનું વ્યસન બંધ કરવા માટે માડીની માનતા માની હતી?
હા, માને હતી ને.
માનતામાં શું માન્યું હતું?
5 શ્રીફળ ને એક ચુંદડી.
5 શ્રીફળ એક ચુંદડી મારતી દારૂનું માનતા બંધ કરવા માટે. તો દારૂ બંધ થઈ ગયો? સંપૂર્ણ બંધ થઈ ગયો?
હા.
ઠીક છે, રામ રામ.
રામ.